Hello friend, good morning and Jai Bhavani.
Good morning, જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એન્ડ અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જો મોર્નિંગના અત્યારે વાગી ગયા છે 7 અને આજે આપણે જાગી ગયા છીએ 7 વાગ્યામાં, because વાતાવરણ સાવ ખરાબ છે એટલે લાઇટ ડીમફૂલ થાય છે, એટલે આપણી ઊંઘ ઉડી ગઈ અને આપણે જો વહેલા જાગી ગયા છીએ, નાસ્તો બનાવવા માંડ્યા છીએ. અને આપણે એટલા દિવસથી, 4-5 દિવસથી વ્લોગ નહોતા આવતા, એનું રીઝન એ હતું કે આપણે ગોવાથી આવ્યા પછી અમારી બંનેની તબિયત થોડી બગડી ગઈ હતી અને હજી મને શરદી ને એવું છે જ તે, અને ભરતને થોડુંક લૂઝ મોશન થઈ ગયું હતું, એટલે એમને પાઇન્ટને એવું ચડાવવું પડ્યું હતું, એટલે આપણે વ્લોગને એવું કાંઈ શૂટ નહોતું કર્યું. તો જો આજે આપણે વ્લોગનું પાછું મુહૂર્ત કરી નાખ્યું છે.
હવે કન્ટિન્યુ વ્લોગ આવશે.
તો આપણે જો અત્યારમાં ભાખરી બનાવવા માંડ્યા છીએ અને બહારનું વાતાવરણ તમે જુઓ, ભર ઉનાળામાં અત્યારે ચોમાસાનું ફીલ થાય છે.
તો જો ભાખરીનો લોટ બંધાય છે અને બહારનું વાતાવરણ તમે જુઓ, આમ જાણે આમ વરસાદ તૂટી પડશે એવું વાતાવરણ છે.
બહુ ભયાનક વાતાવરણ થઈ ગયું છે. આમાં બિચારા ખેડૂતોનો પાક બધો બગડી જશે, બીજું કાંઈ નહીં.
હા, એ વાત સાચી છે. આપણે દીવાબત્તી થઈ ગયા છે અને હવે આપણો નાસ્તો રેડી છે, તો નાસ્તો આવે એટલે આપણે નાસ્તો પાણી કરી લઈએ.
તો ગાઈઝ, આપણે કાલે સવારે 9 વાગ્યાના કપડાં ધોયા હતા, એ હજુ સુકાણા નહોતા, તો જો આપણે આમ ખુરશીમાં નાખી દીધા છે, તમે જુઓ. અને આજે સવાર સવારમાં મેં મારા પતિદેવને કામ સોંપી દીધું છે, કીધું તમે આ બેડશીટ સરખી કરી નાખો, ત્યાં મારે ચા ભાખરી રેડી થઈ જાય. અને બહાર તમે વેધર જુઓ, જાણે સાંજના 7 વાગ્યા હોય, સંધ્યા ટાણું થયું હોય ને એવું વેધર છે. અને પવન બી એટલો ઠંડો છે. અને રાત્રે તો વાવાઝોડા જેવું હતું થોડુંક થોડુંક. આ ફ્રેમ છે ને એ પડીને અમારી માથે આવી, અમે સૂતા હતા ને તો એટલો પવન હતો, બોલો. અને પાછું વાતાવરણ એવું છે ને એટલે સાથે સાથે આપણને માંદા પડવાની બીક લાગે, કારણ કે ડબલ વાતાવરણ મિક્સ થાય છે કે નહીં.
એક તો અમથી મજા નથી.
એક તો અમને બંનેને અમથી મજા નથી, એવું છે બધું. જો ગાઈસ, વાગી ગયા છે અત્યારે મોર્નિંગના 8:15 ને તમે બહારનું વાતાવરણ જુઓ, સુધરતું નથી બટ બગડતું જાય છે, વધારે અંધાર પાટડી થતું જાય છે. અને આપણી મસ્ત મજાની ચા ભાખરી રેડી છે, ચા ભાખરી. અને ભરતને અત્યારમાં શાક ખાવું હતું તો આપણે ડુંગળી ગાંઠિયાનું શાક કર્યું છે.
એ ભરત, અત્યારે અત્યારમાં કેમ શાક ખાવાનું મન થયું?
ઈચ્છા થઈ ગઈ છે.
એમાં એવું છે, અમારા ભરતને ડુંગળી ગાંઠિયાનું શાક અને તીખારી બે બહુ ફેવરેટ છે, એટલે એને મોર્નિંગમાં બનાવી દો ને તો એને બહુ મોજ પડી જાય.
મોજ આવી જાય આપણને.
તો કીધું ચલો અત્યારે મોર્નિંગમાં ભલે મને ન ભાવે એના પૂરતું મેં કીધું બનાવી દઉં. આપણે મોર્નિંગમાં એને બનાવી દીધું છે. ફટાફટ નાસ્તો કરી લ્યો. અને હજુ દૂધ આવ્યું નથી, કારણ કે આપણું દૂધ 8:15 પછી આવે છે. તો રાતનું દૂધ પડ્યું હતું ને એમાં આપણે ચા બનાવીને રોડવી નાખ્યું છે, બરાબર ને?
બનાવી.
તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ.
ચાલો બધા નાસ્તો કરવા. જો આપણે ભાવનગરમાં ફૂલ હવાર હવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. જો આપણે વરસાદ જોયા સિવાયનું બીજું કાંઈ ઓપ્શન નથી. આપણે કાંઈ નાવા બાવા જઈ ન કે, કેમ કે આ વાતાવરણમાં નાવા જવાય નહીં, નકર પડીએ માંદા. એક તો અમથાય માંદા છીએ, તબિયત ખરાબ છે અને થોડી વધારે થઈ જાય. એટલે બસ આપણે અત્યારે ખાલી જોવાનો જ છે. તો જોરદારનો વરસાદ પડે છે અને આપણે ઊભા છીએ નિરાંતે જોઈએ છીએ. આપણે વરસાદ જોઈએ છીએ ને અમારા બોસ કામ કરે છે. ઓય બોસ, હાય, કેસે હો?
બોલો. હાય. બસ જો સવાર સવારમાં કામ.
ઓકે, તો તું કર કામ. એ કરે છે કામ અને આપણે બેઠા બેઠા હવે ઘડીક મોબાઈલ ઘુમડીએ.
તો ગાઈસ, અત્યારે વાગી ગયો છે બપોરનો 1, કારણ કે આપણે વચ્ચે વ્લોગ શૂટ નહોતું કર્યું કારણ કે વરસાદ ચાલુ હતો અને પ્લસ આપણે કામ બી હજુ બાકી હતું. તો ફટાફટ આપણે જો બધું કામ કરીને ફ્રી થયા અને ભરતને થોડુંક કામ હતું તો એ બહાર ગયા હતા, તો એ જસ્ટ જો બહાર જઈને આવ્યા છે. અને આપણે નવરા નવરા બીજું કાંઈ નહીં, રસોઈ તો બનાવવી જ પડે. તો આપણે જો બપોરની રસોઈ રેડી થઈ ગઈ છે, હવે જમવા બેસીએ એટલી વાર. અને મોર્નિંગની લાઇટ છે નહીં એટલે કાંઈ રસ અત્યારે કઢાશે નહીં, એટલે કેરીના ચીરિયા કરીને કેરી ખાવાની છે, નકર આપણને રસ જ મજા આવે, કેરીના ચીરિયા આપણને ઓછા ભાવે. તો અત્યારના મેનુમાં છે રોટલી, બટેટાનું શાક, રસ અને સાથે વાતાવરણ જુઓ તમે, કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે. આપણે શાકભાજી લેવાય બહાર જવું હતું પણ વરસાદ બંધ જ ન થયો, એટલે આપણે શાકભાજી લેવાય બહાર જઈએ ક્યાં નહીં. અને જો ભરત કેરી લઈ આવ્યા છે, હવે આપણે કેરીના ચીરિયા કરી નાખશું. અને ભરતને હું નહીં બતાવું કારણ કે એને આવીને એનો શર્ટ પલળી ગયો હતો, તો આવીને પહેલાં એને એ કામ કર્યું શર્ટ કાઢવાનું, એટલે આપણે એને નહીં બતાવીએ. તો એ ચીરિયા કરે છે અને વાતાવરણ જો. તો ચલો ફટાફટ જમવા માટે બધા. તો જો ગાઈસ, વરસાદ થોડોક રહ્યો ને એ ભેગા આપણે થોડુંક કામ છે ને તો એ પતાવવા માટે બંને ગાડી લઈને નીકળી ગયા છીએ, કારણ કે ટુ વ્હીલમાં જ મજા આવે આવવાની, ફોર વ્હીલ ન મજા.
કંટાળો આવે ફોર વ્હીલ કાઢવા.
ફટાફટ આપણે જઈને આવતા રહીએ. તો આપણે બેંકનું થોડુંક કામ છે ને, તો પેલા બેંકે જશું અને પછી ત્યાંથી જો શાકભાજીનું ને એનું અત્યારે ખુલ્લું હશે ને, કારણ કે હજી 3 3:30 થયા છે, એટલે કદાચ ખુલ્લું હોય છે અને નોય હોય. અને આપણે ATM એથી થોડાક પૈસા લેવાના છે, તો એ બધું કામ કરવાનું છે. તો ફટાફટ વરસાદ પાછો અંધાર ચાલુ થવા માંડ્યો છે અને પાછો એ આવવાનો પ્રોગ્રામ કરે ને એ પેલા જઈને આપણું કામ પતાવી દઈએ.
ઈ પેલા આપણે જઈને વહી આવીએ. હા
શું કેવું તમારું?
હા,
તો જો આપણે બેંકનું કામ પતાવી દીધું છે ને આપણે આ બાજુ થોડાક આગળ આવ્યા ને તો જોયું ને તો આયા જરાય વરસાદ નથી, બોલો તડકો નીકળેલો છે અને આપણે એ બાજુ વરસાદ હતો. ભરત, એવું કેમ હશે? હે
જગ્યાએ હોય, અમુક જગ્યાએ ન હોય.
બોલો લ્યો, વરસાદ ચીટિંગ કરે છે. આ બાજુ બધું કોરું ધકોર અને ન્યા બધે ભીના રસ્તા, બોલો.
તો આપણે ઘરે પોગવા આવી ગયા ત્યાં રસ્તામાં આને પાણીપુરી દેખાઈ ગઈ, તો એ કે હવે મારે ખાવી છે પાણીપુરી. તો હવે આપણે પાણીપુરીની લારીએ ઊભા રહી ગયા છે.
પાણીપુરી લારી જોઈએ ને તો આપણને એમ લાગે કે આપણને કોકે આમ સાંકળ એથી પગ બાંધી દીધા કે હવે તું અહીંયા ઊભી જ રહી જા.
ઊભી જ રહી જાય એમ, અને મોઢામાં હવે પાણી નહીં.
અને એમાં વાતાવરણ આવું હોય એટલે ડબલ મન થાય કે નહીં?
હા, એ વાત સાચી.
તમારે ખાવી છે?
નહીં, હમ નહીં ખાતે પાણીપુરી, હમ નહીં ખાતે બેટા.
કેમ? ક્યું નહીં ખાય? પાણીપુરી ખાવા માટે હિંમત જોઈએ,
એ વાત એ હશે.
હિંમત જોઈએ. તીખું ખાવાનું, આવડા મોટી પાણીપુરી મોઢામાં મૂકવાની.
હા, એ વાત સાચી. લે, આને હિંમત છે પાણીપુરી ખાવાની.
માર તો છે જ.
છેડા ભલે નાકમાં વૈયા જાય
આજે છે ને મેં ઓલી બિંદી નથી કરી, સિંદૂરથી કરી.
ને,
એટલે જરી કઈ પરસેવા વળશે ને તો હમણાં બધું રેડાવાનું છે.
તો હાલ તને જલ્દી ઘરે મૂકી દઉં, આપણે પાણીપુરી નથી ખાવી.
ના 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 ના, ભલે રડાય, શું કહેવાય, રેડાયું, ઘરે જઈને મોઢું વોશ કરી નાખ્યું.
ઓકે, તો પાણીપુરી કહી દે, ઓર્ડર તો આપી દે.
બનાવે છે હજી બિચારા.
શરૂ જ કરી ગઈ.
સ્ટાર્ટઅપ કરી છે, આપણે પેલા પહોંચી ગયા, શરૂ ન.
હા યાર. તો જો આપણે ઘરે આવી ગયા છીએ. લાઈટ નથી, લાઈટ છે.
હોય જ ને.
હવે પછી ઘરે આવી ગયા. હવે પછી હું આપણું બેયનું કામ પૂરું થઈ ગયું, મારે એકલાનું કરવું છે.
તે તાળું હું ખોલી નાખીશ, તમે જાઓ.
ઓકે, પણ મારે અંદરથી વસ્તુ લેવાની છે. ફટાફટ આપણે ભાગ્ય કુમુદવાડીમાં, આપણી ગાડી રેડી છે, તો આપણે ગાડીમાં બેસીને હવે જવા દઈએ આપણા અડ્ડે. તો જો આપણે આવી ગયા છીએ ઘરે અને મોદીજીએ આજે બધાને કીધું હતું લાઇટ બંધ રાખવાનું, તો આપણે લાઇટ બંધ રાખી છે,
મોદીજીની આજ્ઞાનું પાલન કરવાનું પૂરે.
પાલન કરીએ છીએ. તો પછી લાઇટ બંધ છે એટલે હું થોડોક અગાશી ઉપર આંટો મારતા હું, બધે લાઇટો શરૂ, હા લાઇટો શરૂ છે કે બંધ છે એમ જોઈ લઈએ, બરાબર?
સીટીની લાઈટ કેમ છે એમ.
તો આપણે જઈએ છીએ અગાશી ઉપર. તો આણી પર તો બધું બંધ છે. આઘે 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 લાઇટો છે, શરૂ છે. એમ તો ઘણી લાઇટો શરૂ છે બધી. મને એમ કે લાઇટો બધી બંધ છે, પણ અમુક ઝાઝી જગ્યાએ બંધ છે અને અમુક અમુક જગ્યાએ ચાલુ છે.
કેમ છે?
50% ચાલુ છે ને 50% બંધ છે, એવું છે.
50% ચાલુ છે, હું કામ મોક ડ્રીલ કરવાનું કીધું, પૂરેપૂરું બંધ હોવું જોઈએ ને.
હા, હવે ચાલુ છે, શું કરશું આપણે બંધ.
અને 8:20 થઈ ગઈ છે, તો આપણે જો ઘરની લાઇટો ઓન કરી રાખી છે અને સિટીમાં તે બધા આજુબાજુના અમુક મકાનોમાં શરૂ હતી, જેને નાના બાળકો એ કદાચ ન રહેતા હોય એટલે અમુક લોકોએ ચાલુ રાખી હતી. એટલે અને ઝાઝા મોસ્ટ ઓફ 70% તો બંધ જ હતી, 30% ચાલુ રાખી હતી, તો એ બધાની ચાલુ થઈ ગઈ છે. સાયરન વાગ્યું ને એટલે આપણે લાઇટ ચાલુ કરી નાખી છે. અને વાગી ગયા છે અત્યારે 8:22 થઈ ગઈ છે અને વરસાદી વાતાવરણ છે ને તો ભરતને પીઝા ખાવાનું મન થયું છે. અને હું એમ કહું છું કે બપોરનું શાક રોટલી બધું પડ્યું છે ને ખીચડી બનાવી નાખીએ. શું કરવું છે ભરત, બોલો?
જોઈએ હવે, જોઈએ હવે શું કરે.
ઓકે, જોઈએ. તો જો ફાઇનલી આપણે ડિસ્કસ કરી લીધી અને ફાઇનલી આપણે શું ફાઇનલ થયું ભરત?
પીઝા ખાવાનું.
કારણ કે ભરતની જીદ સામે છે ને હું કોઈ દિવસ જીતી નથી શકતી. તમને બધાને ભલે એવું લાગતું હોય પણ
મસ્ત જોક મારા, મસ્ત જોક મારા. મારી એને જીદ ના હોય, ખોટી વાત ન કર ભાઈ તું.
તો નથી જાવું, માર નથી ખાવા, હું ખીચડી બનાવી નાખીશ.
ઓકે.
તો ગાઈસ ફાઇનલી આપણે આવી ગયા છીએ પીઝા ખાવા અને જો આપણે આ બાજુ ઉતરી ગયા છીએ because થોડું ક્રાઉડ છે અહીંયા, પાર્કિંગમાં જગ્યા નથી, તો ઘર હતા આમ થોડાક દૂર ગાડી પાર્ક કરવા ગયા છે. એટલે ટુ વ્હીલ છે ને એટલે આસાનીથી પાર્ક તો થઈ જશે. અને એમાં એવું છે કે આજે છે તો <clears throat> બુધવાર, એટલે બધી ટ્રાફિક હોય નહીં, બટ થોડુંક વાતાવરણ વરસાદનું છે કે નહીં, એટલે બધાને આવું બધું ખાવાનું મન થાય કે નહીં એટલા માટે. તો જો ફાઇનલી આપણે લાપીનોઝમાં આવી ગયા છીએ અને અમારા પતિદેવ ઓર્ડર દઈ આવ્યા છે. અને આજે બુધવાર છે એટલે બાય વન ગેટ વનની સ્કીમ હોય છે, એટલે આપણે બે કઈ સાઈઝના મંગાવ્યા છે ખરું?
ફ્રી છે.
તો જો આપણે ક્યારની પીઝાની રાહ જોઈએ છીએ અને પેટમાં કાંઈક થાય છે અને ભૂખ એટલી લાગી છે, પણ ટ્રાફિક એટલી છે ને તે પીઝા આવતા બહુ વાર લાગે છે. નહીં ભરત?
આજે
વધારે છે ને, પ્લસ ભરત વાતાવરણ આવું છે કે નહીં, મસ્ત ઠંડુ ઠંડુ, એટલે આવામાં પીઝા ને એવું ખાવાનું મન થાય ને એટલે ટ્રાફિક છે.
જેમ કે તને છે.
મને નહીં, તમને થયું હતું. ઓકે, હા બોલો, આ આવીને ફરી ગયા.
તને હો.
હવે એને ખબર છે હવે કાંઈ શું કહેવાય, હવે આ કાંઈ કરવા કરી તો એકવાની નથી, એટલે હવે કે તને સારું તો હું એકલી ખાઈશ, તમે નહીં ખાતા.
ના, મંગાવ્યું છે તો ખાઈ નાખશું હવે.
ના ના, તમારે નહીં ખાવાનું, મને મન થયું હતું ને એકલી જ ખાઈશ, બરાબર?
ના ભાઈ, મંગાવ્યું છે તો પછી હું ખોટું એમ.
ના ના, હું એકલી જ ખાઈશ.
સારું ન લાગે તું એકલી એકલી ખા તો.
ના ના, મને સારું લાગશે ને તમ તારે.
ગયા આવ્યા છીએ આપણે પીઝાનો, તો હજી આવ્યા નથી.
દાંત કેમ
આજ એવું લાગે છે આજ આવશે નહીં, કેમ લાગે તને?
સુઈ જાવું તો આપણે આઈના એથી મસ્ત મજાનું ચાલુ કરીએ.
મારે હવે ભાઈને કેવું પડશે કે અમારે આજને આજ ખાવાના છે એમ.
કાલે નહીં એમ ને?
હા એમ.
તો ગાઈસ ફાઇનલી આપણે પીઝા ખાઈ લીધા છે અને એટલા પીઝા ખાઈ ગયા છીએ ને કે હવે પેટ આપણું ફાટું ફાટું થઈ રહ્યું છે. અને તોય મેન ભરતે એક એક પીસ પડ્યું મૂક્યું. હું ભરતસિંહ, શું કેવું તમારું?
એક એમાં એવું હતું પછી ખૂટતું નહોતું આપણથી.
અમારે એક કોઈથી ખૂટતું નહોતું, એટલે તોય એક એક પીસ બંને પડ્યું મૂક્યું. અને રોડ ઉપર જોવો તમે કેટલી શાંતિ શાંતિ દેખાય છે અને મસ્ત મજાનો ઠંડો પવન કેવો આવે છે ભરત?
બહુ જોરદાર
જોરદાર પવન આવે છે ને?
જોરદાર, એટલે મને વાઈ થાય એટલો જોરદાર આવે છે.
તો ચાલો ફટાફટ ઘરે પહોંચી જઈએ. તો ગાઈઝ આપણે આવી ગયા છીએ ઘરે અને હવે આપણે બહુ થાકી ગયા છીએ. એટલે
પીઝા ખાય ને.
મને ઘડી કેમ થાય છે કે ટેરેસ પર છે ને હું બે ત્રણ આટા મારવા જાઉં. તમારું શું કેવું ભરત?
મારું એ જ કેવું છે, કેમ કે પેટ આમ પેટો ફૂલ થઈ ગયું.
તો ભરત, માર ભરતનું પેટ તો અવડું અમથું, એમાં પીઝા ખાધા તે અવળું થઈ ગયું છે. એટલે હવે એને ઈ છે ને કઈ રીતના સંકોચવું ને એવો ઈ પ્લાન કરશે.
અને ચા છેલ્લા
બે રસ્તા છે, કાં તો ચાલવાનો અને બીજા રસ્તાની
ક્યાં જવાનું.
તો જોઈએ અમાર ભરત કયો રસ્તો અપનાવે, કયો રસ્તો અપનાવશો?
નંબર 2, બીજો રસ્તો, બીજો રસ્તો, એનાથી ફટાફટ ફેર પડી જાય.
અરે પવન એટલો મસ્તીનો ઠંડો છે ને આમ મોજ પડી ગઈ ભરતસિંહ.
આ પંખો કરવાની મન ન થાય એવું થઈ ગયું કા?
ઠંડો જો મારા હાથ બાથ બધું ઠંડુ બહુ થઈ ગયું.
તોય તે આવીને પંખો કર્યો.
પણ તમને એમ કહેતા મને હું તમે આવ્યા ત્યારે કે મને મચ્છર કવડે છે, મને મચ્છર કવડે છે, એટલે મેં પંખો કર્યો. મને ઠંડી લાગે તોય મેં પંખો કર્યો યોર માટે થઈને. તમારે ભરત, મેં પીઝા ખાઈને પાણી નથી પીધું, પેટ એટલું ફૂલ હતું ને મને પાણી આપો પેલા.
ઓકે. પાણી. ઓકે, હાલો. તો જો આપણે મેડમજીને પીવું હતું પાણી, તો આપણે લઈએ એની માટે પાણી, છેલ્લું પહેલું પાણી, કેમ કે પીઝા એટલા ખાઈ લીધા એટલે કઈ નક્કી કહેવાય નહીં ભાઈ.
છેલ્લું પાણી પાઈ દો, કદાચ સવારમાં જાગું ન જાગું. તો નીંદર આવે જ છે આપણને, તો આપણે હારો બ્લોગનો એન્ડ આપી દઈએ. તો મારો આજનો બ્લોગ તમને કેવો લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી.
સબસ્ક્રાઇબ કરી લેજો.
જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય bye.
Bye bye.